નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં એક આગ લાગવાની ઘટના બનવા પામેલ. રાજુલા સાવરકુંડલા રોડ ઉપર પાલિકાની ઉખરેટીમાં આગ લાગવાના સમાચાર મળી રહ્યા છે. આગ લાગવાની સમાચારથી ફાયરની ટીમ ઘટના સ્થળે. આગની ઘટનાથી જીઈબીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સામે જ ગૌશાળા હોવાથી ઘટના વધુ ઘટના ન બને તે માટે ફાયર અને જીઈબી ટીમ સતત મહેનત કરી રહી છે. ફાયરની ટીમમાં મહેશભાઈ ખુમાણ, ભગવાનભાઈ, મનુભાઈ, જયભાઈ, વજુભાઈ, ઉગાભાઈ તેમજ જીઈબીમાંથી રાઠોડભાઈ, બલ્લાઈભાઈ તેમજ જેઠવાભાઈ સહિતની ટીમ ઘટના સ્થળે હાજર રહી અને જીઈબીનો પુરવઠો કાપી અને આ આગને કાબૂમાં લેવા માટે સફળતા મળેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.